કોંગ્રેસ નેતા અને સિનિયર એડવોકેટ બાબુ માંગુકિયાએ નિલેશ કુંભાણીના ફોર્મને લઈને શરૂ થયેલ હાઈ વોલ્ટેજ ડ્રામા અંગે કહ્યું, એક જ પ્રિન્ટરથી એફિડેવિટ તૈયાર કરાઈ, એક જ વકીલની નોટરી કરાઈ, ષડયંત્રની ગંધ આવી રહી છે. સુરતમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મ સામે ભાજપ તરફથી વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. નિલેશ કુંભાણીના ટેકેદારોમાંથી ત્રણ ટેકેદારોએ એફિડેવિટ કરીને કહ્યું હતું કે આ મારી સિગ્નેચર નથી. આમાં ભાજપાના ઉમેદવારના ચૂંટણી એજન્ટ દિનેશ જોધાણીએ વાંધો ઉઠાવ્યો હતો. આથી નિલેશ કુંભાણીના ફોર્મ સામે પ્રશ્નાર્થ ઉઠ્યો હતો કે શું આ ફોર્મ રદ થશે? તેમજ કુંભાણીએ ટેકેદારોનું અપહરણ થયું છે એ પણ જણાવ્યું હતું. ત્યારે આ મામલે ગઈકાલે નિલેશ કુંભાણીના ત્રણ ગાયબ ટેકેદારો માટે હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ અને કલેક્ટરમાં ઉમેદવારી પત્ર રદના વિરોધમાં ત્રણ અરજી આપી હતી. ઉમેદવારી પત્ર રદના વિરોધમાં કલેક્ટર સમક્ષ સુનાવણી થઈ હતી, જે શરૂ થઈ ચૂકી છે. આ સુનાવણીને લઈને કલેક્ટર કચેરીએ પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. તો કોંગ્રેસ નેતા અને સિનિયર વકીલ બાબુ માંગુકિયાએ પત્રકાર પરિષદ સંબોધી અને ભાજપા પર આકરા પ્રહારો કર્યો અને આવી જ રીતે વર્ષ બે હજાર બાવીસની ચૂંટણીમાં આપ સાથે બનાવ બન્યો હતો ત્યારે તેનું ફોર્મ સ્વીકારાયું હોવાનું જણાવ્યું હતું. સાંભળો શું કહે છે બાબુ માંગુકિયા.
ટેકેદારોએ ભારતીય જનતા પક્ષના ઉમેદવારના એજન્ટની હાજરીમાં આવી અને એફિડેવિટ ઉપર કીધું કે આ અમારી સહીઓ ખોટી છે. ત્રણ મહત્ત્વની વસ્તુ છે આમાં, ક્યાં પોલીસ, ક્યાં લોકશાહીનું હરણ થઈ રહ્યું છે, ચીર હરણ થઈ રહ્યું છે. કોઈએ પણ નોમિનેશન પેપર જોયું નથી, કલેક્ટર કચેરીનો કેસ નથી કે કોઈએ bjp તરફથી આવ્યા હોય, નોમિનેશન પેપર જોયું હોય અને એના ટેકેદારના નામ ચેક કર્યા હોય. અમને પણ કોઈ પૂછવા આવ્યું નથી. તો આ લોકોને મારા ટેકેદારના નામ ખબર ક્યાંથી પડ્યા? એક બીજું, ચારે ચાર એફિડેવિટ એક જ પ્રિન્ટર ઉપર પ્રિન્ટ થઈ છે, એક જ નોટરીની ઓફિસમાં એ નોટરાઇઝ થઈ છે અને એક જ જગ્યાએથી ચારે ચાર સ્ટેમ્પ પેપર ખરીદાય છે. આ એક મહત્વનું પાછું છે કે ક્યાં કોન્સ્પિરસી થઈ છે. એ ઉપરાંત આ ચાર જણા જો વોલન્ટરી ફ્રી વિલથી એમ કહેતા હોય કે અમે સહી નથી કરી તો એમને છુપાવવાની કોઈ જરૂર નથી. એમણે અત્યારે આવીને મીડિયા સમક્ષ કહેવું છે અને અત્યારે આવીને કલેક્ટર સમક્ષ અમારી હાજરીમાં આવીને કહેવું છે કે સાહેબ, અમારી સહી નથી, અમારો સાળો છે ખોટું બોલે છે, મારી સહી જ નથી. આ જે નથી થતું એનો અર્થ એમ છે કે આ લોકોને અપહરણ કરી ગયા છે, એમને એવી જગ્યાએ રાખી અને બોલાવી દેવામાં આવ્યું છે કે આ ચાર જણા અમે સહી નથી કરી, પછી ગુમ થઈ જાય છે. જો મારો સગો બનેવી ન મળી શકતો હોય, બીજા મારા એક ભાગીદાર છે ન મળી શકતા હોય, બીજા મારા ખાસ ટેકેદાર છે જો મળી શકતા ન હોય, તો રૂલ ઓફ લો નથી સુરતમાં. પોલીસ સાંભળે છે, તમારા શહેરમાં કાયદાની સ્થિતિ આનાથી ગંભીર ક્યારેય હોઈ શકે નહીં. જો અપહરણ થઈ જાય અને લોકસભાના ઉમેદવારનું નોમિનેશન પેપર આવવામાં રદ થાય અને તમે મૂક પ્રેક્ષક બની રહ્યો છો, એનો અર્થ એ કે તમે એને હારે કોન્સ્પિરેટર છો.
સાહેબ, આ જે અપહરણની વાત તમે કરી રહ્યા છો તો એમના ફેમિલી વાળા કેમ ખુલીને સામે નથી આવી રહ્યા?
એના ફેમિલીમાં પણ મળતા નથી.
નહીં, એ કેમ સામે નથી આવી રહ્યા?
નિલેશ કુંભાણી પોતે અત્યારે પાછલા દરવાજે નીકળી ગયા.
નિલેશ કુંભાણી કહે છે કે અપહરણ થયું છે, અપહરણ થયેલી ફેમિલીના મેમ્બર્સ કેમ બહાર નથી આવતા?
નિલેશ કુંભાણી નિલેશ નિલેશ કુંભાણીને તમારી સમક્ષ હું હમણાં લઈ આવીશ.
પરિવારજનો કેમ સામે નથી આવતા?
બાબુભાઈ, રમેશ પોલરા આવવાના હતા.
જેનું અપહરણ થયું છે એમના પરિવારજનો કેમ સામે નથી આવતા?
ના જ આવે ને ભાઈ, પ્રેશર હોય.
શા માટે ના આવે?
અરે એટલે એટલું પ્રેશર હોય એટલે ના આવે.
બાબુભાઈ, રમેશ પોલરા આવવાના હતા, કેમ નથી આવ્યા?
હા,
રમેશ પોલરા આવવાના હતા એવી વાત હતી.
રમેશ બોલરા પાંચ વાગે આવવાનો હતો એવો સમાચાર મારી પાસે હતા. દસ વાગ્યા સુધી હું આવું છું આવું છું આવું છું, રસ્તામાં છું અને ના આવ્યો. એ એ સજેસ્ટ કરે છે કે એના પર કેટલું પ્રેશર છે.
પણ તમે કીધું અપહરણ થયું છે, તો આ પ્રકારે કઈ રીતે?
અપહરણ થયું હોય તો જ આવા મેસેજ.
ફોર્મ સ્વીકારવામાં આવશે કે કેમ?
એ નક્કી કરવાનું આરએનઓ છે. ફોર્મ સ્વીકારવું જ પડે. અગાઉ પણ આવા બે હજાર બાવીસની ચૂંટણીમાં આવો જ બનાવ સુરત મુકામે બન્યો હતો આપના કેન્ડિડેટમાં, અને આરઓએ ફોર્મ સ્વીકારેલું હતું.
બાબુભાઈ, જ્યારે નિલેશભાઈએ ઉમેદવારી નોંધાવી ત્યારે જે ઠેકેદારો હતા એ કલેક્ટર કચેરીમાં, કલેક્ટર ઓફિસમાં હાજર હતા.
મેન્ડેટરી હોય છે આ ઠેકેદારો?
વિડીયોગ્રાફીમાં એ દેખાય છે કે કેમ, એક મહત્વનો મુદ્દો છે.
એ મુદ્દો મેં પણ કલેક્ટરમાં આર્ગ્યુ કર્યો છે અને કીધું છે કે આ ચારે ચાર જણા મારા ફોર્મ ભરવા માટે મારા સરઘસમાં હાજર હતા. કલેક્ટર કચેરીના કમ્પાઉન્ડમાં અહીંયા સુધી આવ્યા હતા. પોલીસે મર્યાદિત લોકોને અંદર જવા દેવા માટે એને ચાર જણાને અંદર જવા નહોતા દીધા. જો એને સાઇન ન જ કરી હોય તો કલેક્ટર કચેરીમાં મારી સાથે આવે નહીં. એટલે મેં એમને વિડીયો ફૂટેજ છે એ ચેક કરવાની અને ત્યાર પછી નિર્ણય કરવાનો દલીલ કરી છે.
ઠેકેદારોના અપહરણની વાત છે એની કોઈ પોલીસ ફરિયાદ થઈ છે? ઠેકેદારોના અપહરણની જે વાત છે એની કોઈ પોલીસ ફરિયાદ આપ દ્વારા કરવામાં આવનાર છે કે કરનાર છો?
થઈ ગઈ.
ગઈકાલે બે ફરિયાદ થઈ છે. એક પોલીસ કમિશનર કચેરીમાં આપી છે, એક કલેક્ટરશ્રીમાં આપી છે, અને એના ઉપરથી હજી સુધી કોઈ નિર્ણય લીધો નથી, કોઈ ઇન્કવાયરી થઈ નથી એવું મારી જાણમાં છે. પોલીસે જાણ, જો એમાં કોઈ ઇન્કવાયરી કરી હોય તો અમને જાણ કરે કે અમે તપાસ કરીએ છીએ, અમે ગોતીએ છીએ. હજી સુધી કોઈને ગોત્યા હોય એવું લાગતું નથી.
સાહેબ, એઝ પર પ્રોસિજર ઠેકેદારોએ કલેક્ટરની હાજરીમાં સહી કરવાની હોય કે અગાઉથી સહી કરેલી હોય તો ચાલે?
ના, નિયમ પ્રમાણે કલેક્ટરની હાજરીમાં ઠેકેદારે સહી કરવાની ના હોય.
બાબુભાઈ, ફોર્મ રદ થયું કે માન્ય રહેશે એ હવે ક્યારે ખબર પડશે?
અગિયાર વાગ્યાનો ટાઈમ આપ્યો છે, પણ હું નથી માનતો અગિયાર વાગ્યા સુધીમાં આવે. અગિયાર સાડા અગિયાર સુધીમાં એમનું જજમેન્ટ આવશે.
નિલેશભાઈ પાછલા દરવાજે જવાનું કારણ શું છે? નિલેશભાઈ પાછલા દરવાજે રવાના થયા.
નિલેશભાઈ, તમે એટલા ધક્કામુક્કી કરો તો શું કરે? ત્રણ જણાની તો ઘડિયાળ મારે સામે તૂટીને પડી છે. તમે ડિસિપ્લિન જો મીડિયાની મેન્ટેન કરે તો ક્યાંથી એક્સેપ્ટ કરશો તમે?
પોલીસ એમને ખેંચીને લઈ ગઈ. સાંભળો નિલેશભાઈ, બાબુભાઈ,
એક એક બાય એક, એક બાય એક, એક one by one. I answer all question.
નિલેશભાઈ એવું કહેતા હતા કે ઠેકેદાર
જ્યારે નિલેશે નિલેશ ફોર્મ ભરવાની રેલી કરે ત્યારે મીડિયાની ડિસિપ્લિન એને દેખાય અને મીડિયા બાઇટ લેવા માંગે એટલે ડિસિપ્લિન ના દેખાય.
હા,
નંબર વન.
એવું નથી, એવું નથી, એવું નથી.
નંબર ટુ, ડીએમની સામે, ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ એમની સામે ત્રણ જણા ઓન કેમેરા નિવેદન આપી ગયા છે, તો પછી અપહરણ કઈ રીતે ગણી શકાય?
હા હા હમ હાજી હાજી જી.
એનો જવાબ આપી દઉં હું સાહેબ. એને મને એક એક મિનિટ સાહેબ,
ના ના, મને ના મને
મને પેલા રેલીવાળો જવાબ આપો.
એક જ મિનિટ જવાબ, મને મને એક મિનિટ,
નિલેશ કુંભાણી કેમ જવાબ દે નહીં?
એક મિનિટ, મારે
હું એટલે પૂછી રહ્યો, એક સેકન્ડ, એક સેકન્ડ, હું એટલે પૂછી રહ્યો છું, કોંગ્રેસના નેતાઓએ જ નિલેશ કુંભાણી વિરુદ્ધ આરોપ લગાવ્યા છે કે એને મેચ ફિક્સ કરી છે. નંબર વન, હું એટલે જ પૂછું છું કે રેલીની અંદર મીડિયા ચાલતું હોય અને એમાં ધક્કા મૂકી નિલેશ કુંભાણી ન દેખાતી હોય તો અત્યારે કેમ?
અત્યારે જો આ જે જે હકીકત બની છે, પોલીસને પણ મીડિયા કંટ્રોલ કરવામાં તકલીફ પડી હતી. હું પોતે પણ અહીં તમે હાજર હતો, તું પણ હાજર હતો.
એ પોલીસને એટલે પડી હતી, હું ફરીથી કહું છું, પોલીસે રોક્યા હતા અહીંયા.
આ હા
એ જ પોલીસ જ્યારે અહીંયા ફોર્મ ભરવા આવે એટલે જવા દેતી હતી.
હમ એટલે આપણે આપણે આ આ એવો ઇસ્યુ નથી, આ ઇસ્યુ એવો નથી કે જેમાં આપણે વધારે જવું પડે.
એટલે મીડિયા પોલીસની ચિંતા તમે ના કરશો, મને આનો જવાબ આપો.
સવાલ જે મહત્વનો સવાલ છે કે નિલેશ કેમ પત્રકાર સમક્ષ આવતો નથી? નિલેશને જે રીતે હેન્ડલ થયું છે એનાથી એ ગભરાય છે. તમારે મીડિયા સમક્ષ જોતો હોય તો મને અડધો કલાક, કલાકનો ટાઈમ આપો, તમને તમારે હાજર કરી દઈશ.
તમે બ્રીફિંગ કરાવશો એનું પ્રોપર? અમે અમે ખાલી એટલું જ છે, પ્રોપર બ્રીફિંગ થાય, એની વાત પ્રોપર નીકળે.
હાજી, ઓકે ઓકે,
તમે કોઈ જગ્યા તમે
બાબુભાઈ, બાબુભાઈ, અસલમ સાયકલ વાળા.
એ એક જવાબ હું આપી દઉં. એક minute, એક minute, એક મિનિટ, હું એક જવાબ આપી દઉં.
I try my level best to do it.
તમારો જે મહત્વનો સવાલ છે એનો જવાબ આપી દઉં. ગઈકાલે ચાર ચારે ચાર ટેકેદારો કલેક્ટર સાહેબની સમક્ષ આવ્યા, કેમેરામાં આવીને બોલી ગયા. એ તમારો સવાલ છે, એનો હું જવાબ આપી દઉં. મેં સાહેબને સ્પેસિફિક આનો જવાબ આપ્યો છે કે એકસો ચોસઠ મુજબ જ્યારે કોઈ સાક્ષીને તપાસવામાં આવે તો જજ સાહેબની સામે બી લોકો છે તે ડરને મારે જુઠ્ઠું બોલી જાય છે, કારણ કે જજ સાહેબના ચેમ્બરની બહાર જે માણસ ઊભો છે ભય એનો છે. કલેક્ટર સાહેબની સામે જ્યારે સ્ટેટમેન્ટ આપે છે એને કોણ લઈને આવ્યું, કોણ બહાર લઈને જાય છે, આ એ તપાસનો વિષય છે. અને બીજું કે એમની રજૂઆત એવી હતી bjp તરફથી કે સિગ્નેચર જે છે તે એની નથી એવું પોતે જાતે કહી ગયા. એનો જવાબ મારો એવો છે કે ઘણીવાર છે ને માણસ બોલીને ફરી જાય છે, એને કાયદાની ભાષામાં ચીટિંગ કહેવાય.
બાબુભાઈ, બાબુભાઈ, અસલમ.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.